આજે આપણે અમદાવાદની અંદર મહા એક્ઝિબિશનમાં આવ્યા અને કાકાને ત્યાં બધા નાવા ધોવાનું ચાલુ કામ છે. મારે ભણભાઈ ભણભાઈ
બોલો બોલો મામા.
ઉઠી ગયો?
હા.
નાયો? તો વાંધો નહીં. અને હવે મારો વારો છે. ભાણા નાહી લીધું ને?
હા હા.
હાલો, નાહી લીધું. હવે પછી અમદાવાદની અંદર આપણે આવ્યા અને અમારે કાકાની દીકરી અનીબેન અહીં રહે છે, તો કે આવો જમવા. એટલે એક્ઝિબિશનમાંથી આપણે જમવા આવ્યા અને હવે આપણે અહીં લિફ્ટની વાટ જોઈ છે અને હવે લિફ્ટ આવે એટલે આપણે અંદર.
મેં પેલું મૂક્યું.
અમારે અનીબેન, અમારે પટેલ અને જમવા બેઠા
ભાભી છે.
અને રસ બનાવ્યો, છાશ, પાપડ,
દાળ ભાત.
દાળ ભાત. અરે વાહ, દાળ ગરમ થાય છે.
દાળ ગરમ થાય છે.
અનીબેન અમારે પીરસે છે.
હાય તો કે
પણ છે કોણ ઈ મને ઓલો બ્લોગ નથી આવતો એવો યુટ્યુબ માં આવતો
હાય કે મીશુ?
જો આ જો આ જો અમારે ભાણો અહીંયા શીખવાડે અને બીજા આમાં છે ને અમારે ભાણાને શીખવાડવું પડે.
આમ જો. હાય કે હાય મામુ.
આ પેન ખોલવાની, પછી આ ખોલવાનું. ખોલો પટેલ, પટેલ એક કામ કરો, હા ખોલો. અમારે પટેલ જો ભાણિયાને શીખવાડે.
<laughs>
હા, હવે એની અંદર છે ને આની અંદર આ ચાર પાંચ ટીપા પાણી નાખો.
હા, આમાં એને
હા નાખો, નાખ તો બેન. આમાં તો આ એટલું કીધું તો તમારી બેન મળી ગ્લાસ ભરવા. ચાર પાંચ ટીપા જ નાખજો. અને એમાં પાણી નાખ્યું અમારે પટેલે. અને અમારે ભાણિયાને દીધી પેન. ભાણિયાભાઈ પકડી લો પેન અને અહીં મળો ઘસવા.
લે મીશુ,
મારા ભાણિયાભાઈ કર્યું ચાલુ ઘસવાનું. ઘસો ઘસો, પાણી તો આવ્યું નહીં. હું હવે કેટલુંક નાખ્યું?
નાખ્યું ને? હા, થયું થયું થયું.
અરે અરે જો આમ ઘસો ને એટલે ચિત્ર દેખાય.
હું વાત છે.
પછી સુકાઈ જાય ને પાણી એટલે હતું ને એમ.
ઓહો મીશુ, આની અંદર જો ફોટો છે, એ કરીશ ને એટલે આખો દેખાશે.
હા, અરે વાહ, ભાણિયાભાઈ મીડિયા ભાગવા.
<laughs> ભાગી ગયો.
નમસ્કાર મિત્રો, અમદાવાદ મહા એક્ઝિબિશનની અંદર આપણે જ્યારે આવ્યા અને આપણા જે પરમ મિત્રો છે અને આપણા સબસ્ક્રાઈબરો છે એ બધા આપણને મળવા માટે સુરતથી અને ખ્યાલ પડ્યો કે મયુર ભગત અહીં છે એટલે એ લોકો આપણને મળવા માટે આવ્યા છે અને સ્પેશિયલ આ બધા અને આપણને ખાસ મુલાકાત આપણી લીધી. અને બધે જો ટ્રાફિક જો જો અહીંયા ટ્રાફિક છે, આ બધું આપણા સ્ટોલ સિવા બધે ટ્રાફિક છે. એટલે એવું કહેવાય, કહી શકાય કે હવે આપણે આ ચાઇનામાં આપણું પાળિયું પી ગયું.
એટલે હવે આપણે કંઈક બીજું વિચારશું, પણ એ વિચારશું એટલે હું તમને મિત્રો જરૂર ને જરૂર જણાવીશ કે આપણે બીજું શું વિચાર્યું છે. હવે કૌશિકભાઈ, ચાઇનાનું પાળ્યું તો પી ગયું, તો હવે આપણે શું કરશું નવીનમાં?
એકચ્યુઅલી હમણાં તો ઓર્ગેનાઇઝર થવાનો વિચાર છે.
ઓર્ગેનાઇઝર થવું છે?
હા
સરસ. તો તમારો જે આ ઉમદા વિચાર છે એ તમે અમારી આગળ રજૂ કર્યો, તમે એક અમારા સબસ્ક્રાઈબર છો, એ બદલ તમને ઘણી બધી સલાહો આપવામાં આવશે અને ઘણી બધી સ્ટ્રીપ પણ આપવામાં આવશે.
હા,
તમે ક્યાંય અટવાઓ પાર્ટનરમાં?
પણ તમે અમારી યાર પાર્ટનરમાં નહીં રહ્યો?
હા, ચાલો, આ એવું કંઈક વિચારશું. હવે આપણે જે જે આપણા પરમ મિત્ર બંધુ સખા કંઈક જોરદાર ટાઈપિંગ કરી રહ્યા છે.
બોલો બોલો મારા ભગવાન.
જોઈ લો જોઈ લો જોઈ લો, બહુ મોટી ઉપમા આપી દીધી, પણ એને એ નથી ખબર કે આ બધું જતાઈ ગયું છે. અહીં બે દીખે આવ્યા છે, હજી બે હજાર નો વેપાર નથી લીધો. અને અમારા ભાણાભાઈ, ભાણાભાઈ
બોલો બોલો.
હું બોલું, પાળિયું પી ગયું કે કોરું છે?
ચાઇના નો આવેલું એમ કયો.
પી ગયું ને? તમે બોલતા હતા ને ચાલે તો ચાંદ તક વરના હાન તક, તો કેમ થયું? હાન સુધી આવ્યું કે રોંઢે વિખાઈ ગયું? રોંઢે રોંઢે પતી ગયું. જો આ બધાને દાંત આવે છે. એ રોંઢે, હા, ચાંદ સુધી નો, હાંજ સુધી નો આવ્યું એમ ને. તો હવે બોલવાનું સૂત્ર એવું રહે ને કે ચલે તો ચાંદ તક વરના દસ બજે તક. આપણે દસ બજે તક જ હાલ્યું.
વરના રોંઢે તક એમ.
તો મિત્રો હવે આપણે આ બધું જે જોયું અને હવે આપણે કાલે પાછા આ મળશું, ઘડીક રહીને જ મળશું. હજી બધા સ્ટોલની મુલાકાત કરવાની છે મિત્રો, પછી આપણે મળ્યા. તો ફાઇનલી અમદાવાદની અંદર જે આપણે રીટ્સ મહા એક્ઝિબિશન છે એની અંદર બેન જે પુસ્તકો વેચે છે અને પુસ્તકોમાં આપણને રસ છે, સૌરાષ્ટ્રની રસધારા ગુજરાતનો નાથ, સારા એવા પુસ્તકો વેચે છે. ત્યારબાદ અમારા કૌશિકભાઈ સુરતથી આવ્યા છે અમદાવાદમાં એક્ઝિબિશનમાં, અને અમારા બેન આ બધું વેચે છે. ત્યારબાદ ચાઇના પાકીટ અને બામ, નવી નવી બોટલો. બેન બોલાવે. બાદ નાસ્તાનો સ્ટોલ, જ્વેલરી, આપણને અહીંયા કપડાં, જ્વેલરી. અહીં કંઈક આપણને સુરત કરતાં કંઈક અલગ સિસ્ટમ બતાવે. તો અહીંયા આ રીતે બ્લોક બનાવે, બધાને એંગર મળે, બધાને દિવાલ મળે. એટલે સુરત કરતાં જે આમાં જો fix rate, sale sale sale, સો રૂપિયા ફિક્સ રેટ. પછી કોઈ પણ ચપ્પલ લ્યો એટલે સો રૂપિયા, કોઈ પણ ચપ્પલ માત્ર સો રૂપિયા.
ને કપડાં ને જ્વેલરી ને ડ્રેસ ને છોકરાના કપડાં, એમાંય તો diaper, T shirt, ladies jeans, kurti બસો રૂપિયા, કુર્તી પેન્ટ પેર ચારસો રૂપિયા ઓનલી. અને બધું અલગ અલગ પ્રકારના કપડાં, ડ્રેસ. ત્યારબાદ અહીં જો આવી સિસ્ટમ, હોળી ધમાકા ઓફર, હોળી હોય એટલે નવસોમાં બે, લોંગ ગાઉન પાંચસોમાં એક. પછી જો એ મસ્ત કાનો, સરસ મજાનો સ્વામિનારાયણ ભગવાન મૂર્તિ, એક નંબર.
ના, સરસ છે. આ પેલી અર્શન છોકરી સીવે છે વાઘા પેલા મોટા મોટા હોત તમે બનાવો છે ને?
વાઘા બનાવે છે બેન.
સસરા બનાવો.
અને બધા બધી પર્સ, બધી આયુર્વેદિક દવા. ત્યારબાદ એક સ્ટોલમાં બબે બેસે એવી સિસ્ટમ. અને અહીં બધી ડ્રેસ, કુર્તી અને અંડરગાર્મેન્ટ. અને અહીંયા બધી પાછા ચપ્પલ, બધા ચપ્પલ. અને આ શર્ટ, ટી શર્ટ માત્ર બસો રૂપિયા સેલ. મસ્તીના શર્ટ, મસ્ત બધી ડિઝાઇનો, સારા એવા કલર અને બધા સારા સારા શર્ટ ને પેન્ટ અને બંગડીઓ, નખરંગણી, અગરબત્તી, ધૂપ. અને આ જો કોઈ પણ વસ્તુ માત્ર વીસ રૂપિયામાં. કેવડી કરાઈ ગઈ ભાખરવડી ને બધું નાસ્તો, ભૂંગળા. હવે અહીંયા બહુ લાંબુ છે ભાઈ, એટલે આ નકરા સ્ટોલ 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 જ છે. અમારા કાકા જો કેટલું મસ્ત વસ્તુ લઈને આવે, આ બધી વસ્તુઓ લઈને આવે, ઢીંગલા ને મોરલા ને બધી ઘરે ગયું. ભણા સારું તો વાંધો નહીં.
બોલો બોલો. હા.
પછી અહીંયા જો આ બધા આવું વેચે અને
બે નાઈટ ડ્રેસ લાખેલા છે ને તમે?
બે ને એક ડ્રેસ, ત્રણ ને એક ડ્રેસ, હજારમાં ત્રણ, હજારમાં એવું બધું બોર્ડ માર્યા. અને આ અહીંયા બધું આવું. અને સેલ ત્રણસો પચાસમાં નાના છોકરાઓના કપડાં મસ્ત. જો કુર્તી એક હજાર પાંચ પીસ કુર્તી, ત્રણસોમાં એક પીસ કુર્તી, સાડી ત્રણસોમાં બધી મસ્ત સાઈઝની કુર્તીઓ. પ્રીતિશો પ્રીતિશા અમારી બે બધી અલગ અલગ પ્રકારની વેરાયટીઓ. સર્વેષણ શિવમ ક્લાસીસ એડમિશન ચાલુ છે. જો અલગ અલગ પ્રકારનું બધું કપડાં. પછી જો બિગ સેલ પાંચ ઇંચોમાં કુર્તી પેર. અને જો આ બધી રાઈ, મેથી, મેથીના કુરિયા, વરિયાળી, ધાણા છે બધી, કાશ્મીરી મરચું. પછી આ જો કેવડો સ્ટોલ જો, કુર્તી, લેગીસ ને. હા ભાઈ, હારો આવું બધું બ્લોક બ્લોક બીજા આ રીતે બધું મૂકે. તો મિત્રો, હવે આપણે કાલે મળશું.